યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી ના વિરોધમાં મુસ્લિમ મહિલાઓ રસ્તા પર ઉતરી આવી હતી આ મહિલાઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચીને વિરોધ પ્રદર્શિત કર્યો હતો અને સરકાર સમક્ષ સુરત જિલ્લા કલેક્ટર કચેરીની બહાર મોટી સંખ્યામાં મુસ્લિમ મહિલાઓ એકત્ર થઈ છે આ મહિલાઓ મુસ્લિમ મહિલા હિતરક્ષક સમિતિ સુરતના બેનર હેઠળ યુસીસી યુસીસીના વિરોધમાં પોતાનો અવાજ બુલંદ કરવા માટે આવી છે આજે સવારથી જ મહિલાઓનું અહીં આગમન શરૂ થઈ ગયું હતું અને તેમણે અને જેટ ના સૂત્રોચ્ચાર કરીને સમગ્ર વિસ્તાર ગજવી મૂક્યો હતો મહિલાઓએ પોતાના માથા પર ખાસ પ્રકારના બેન્ડ પણ પહેર્યા છે જેના પર સ્પષ્ટપણે રિજેક્ટ યુસીસી લખેલું છે આ મહિલાઓ કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલી રહેલા યુનિફોર્મ સિવિલ કોડ નો સખત વિરોધ કરી રહી છે આ જિલ્લા સેવા સદન પર આવ્યા છે યુસીસી ના વિરુદ્ધ